<laughs> કોણ આય રે? કોણ આ?
ભૂત હ, ભૂત હ, ભૂત હ, જોઈ રહ્યું.
પાછળ નહીં, તને કે તને.
મોબાઈલમાં ભૂત હ.
તો જય શ્રી રામ, જય માતાજી ઓલ ફ્રેન્ડ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો આજે આપણો બ્લોગ ડાયરેક્ટ દુકાને જ ચાલુ કર્યો હોય, જેમ કે હારા બાર થઈ ગયા હતા એટલે દુકાને જ હતો, ડાયરેક્ટ દુકાને જ બનાવવાનું ચાલુ કરી દઉં. તો આજ શનિવાર, શનિવાર એટલે હનુમાન દાદાનો દિવસ. તો જે પણ આપણા મિત્રો જે બ્લોગ જોતા એમના હનુમાન દાદા ખુશ રાખે. તો હાલ તો જો અને હાલ ઘરે હારા બાર થઈ ગયા એટલે ઘરે જવાનું હ. ઘરે જઈને આજે ઉપવાસ એટલે શનિવાર કરું હું, એટલે આજ તો 3-4 વર્ષ થઈ ગયા. એટલે તો ઘરે જઈને ચા બા બનાવ્યું અને વેફરનો નાસ્તો કરજો. તો ડાયરેક્ટ હું તમને ઘરે જ મળું, જઈને ચા નાસ્તો કરાવી. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા દુકાને ઘરે, તો હું તમને ડાયરેક્ટ ચા બા બનાવીને જ પાછો મળું. તો ફ્રેન્ડ, આપણે ચા બનાવી આવી ગયા. હા, જોયો કે તમે? તો આપણે ચામાં રાખી એવું ખબર હે, એક વેફર હતી, એક ચેવડો હા, અને બે સિંગ રાખી હા. અને આપણે ટીવી હું જોઈએ ખબર, આપણો બ્લોગ જોઈએ, આપણે ટીવી જોઈ શકો તમે. તો ફ્રેન્ડ, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અમને યાર, સારો સારો. તો અમે થોડા ઉપર આવીને કોક કરીએ. તો હું તમને ડાયરેક્ટ ચા પીને આવો મળું પાછો. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા દુકાને. ચમ કે બપોરે હું ચા પીને થોડું હુઈ ગયો હતો, એટલે ડાયરેક્ટ 5 વાગે દુકાને જ આવી ગયો હું. તો હવે અહીં તો જવાનું તો હા ને દૂધ ભરાવા ખાલી જવાનું હ. તો મેદાનમાં બેઠા હે ભાઈઓ, તો એ જશે ડાયરેક્ટ દૂધ ભરાવા જવાનું હવે ડાયરેક્ટ અહીં. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ડાયરેક્ટ દૂધ લઈને વખરે આવી ગયા આપણા વાયરલ મીઠાભાઈ એ જ બેઠા.
રામ રામ મિત્ર.
વિકાસભાઈ, કેટલા વર્ષની થઈ?
20 વર્ષની.
<laughs> 20 વર્ષની થઈ ગઈ આપણે. અરે 20 વર્ષની થઈ ગઈ. હા,
એના બૈરાનો આવતીકાલે બર્થડે છે. એટલે આજ રાતે,
ભાઈ પાર્સલ લઈ જાતું હો માર જોડે હવે.
મહેરબાની કરીને કોઈને પાર્ટી માગવી નહીં.
આજે રાતે ટેટા ફોડવાના.
ટેટા માર તરફથી બોલ યાર હવે.
ફાઈનલ તો ભાભીનો બર્થડે,
ફાઇનલ બોલ યાર, હાલવાની પાર્ટી હવારે.
આલી દેવાની ચાલ.
ટેટા લઈ આવી જાય.
હમણાં વાજે આવો તા ને હેલો.
ટેટા લઈ આવતા
ટેટા મળી જશે, ચિંતા કેમ કરો તમે? જો આ પાર્ટી નહીં હાલે ને અરે આ મીઠું તો ટેટા નહીં મળે કાયદેસર બકા.
તો ટેટા પહાડ દે અમે, ટેટા પહાડ.
હું ટેટા ફોડવાની જ વાત નહીં, સમજી લેજો.
ચો જવું ખાલી બોલ. વિલેજે જવું, વિલેજે જવું.
બોલ, તારા ચો જવું બોલ ખાલી.
પેલી બલુર વાળી બની ને ભાઈ આપડે, ના પેલી બલુર વાળી બની ને એ લઈ જાય ને
તાજમાં જવું હે?
એ તો વિકાસ લઈ જવાનો 26 તારીખે એ તો
તોય બહુ હા. હાલે
હું તો આબુ લઈ જવાનો.
એ આ તો આબુ લઈ જવાનો હ.
પેલા બપોરે ઈ લઈ જવાનો, પછી હોજે આબુ ને હારવાનું.
ના મળવાનું હા,
હાલે એવું હલે તો ભાઈ બે વાર પાર્ટી હાલવાનું છે ભાઈ.
હા તો
25 તારીખે જવાનું છે આબુ.
એ 25 કે 26 જવાનું હ.
25એ જવાનું.
અને 26 તારીખે હજે પાહા.
હું 26 તારીખે વાજે પા એ ચેવું લે? હે?
કે 25 તારીખે હવારમાં જવાનું, 26 તારીખે હજે પાહા, એક નાઇટ રહી ગઈ.
તો બધો ખર્ચો આપણા આ ભાઈનો છે. જીના આવું હોય આવી જજો યુટ્યુબ ફેમિલી.
ના, બધા નહીં.
અમે પાંચ જ જણા જવાના ખાલી, એ તો જ્યાં નક્કી હતા ત્યાં ખબર પડે કે કુન કુના કુન કુન નહીં.
અન્નુભાઈ નહીં આવવાના, એ ફાઇનલ જ છે.
અલે ભાઈ, ઘરે તો રજા લેવા દે યાર.
આજે બ્લોગ બનાવે એરે મેનેજર જ નહીં આવવાના અમારા હંગાત. આ તો ફરી જાહે રહી રહી ભાઈ.
અલે ભાઈ, પૂછવા તો દેવો ઘરે હું ક્યાં હું નહીં.
પેલા પેલા એમના કાર જોડે બાપા છે, પેલા ઉપર ને એમના જોડે.
એ છેલ્લે ફરી.
તો ફ્રેન્ડ, હવે જયું અમે દૂધ ભરાવા. દૂધ ભરાઈને આવીને જવાનું આ શનિવારે, એટલે હનુમાન દાદા મંદિરે જવાનું હો. એટલે હું તમને દૂધ ભરાઈને આવી ડાયરેક્ટ જ મળું. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા દૂધ ભરાઈને ઘરે. તો હવે ડાયરેક્ટ હનુમાન દાદાના મંદિરે જઈએ આપણે નહીં તો અત્યારે હું નાવા જાઉં, પછી નહીં નાઈને તમને પાછું મળું. તો ફ્રેન્ડ, આપણે નહીં આવી ગયા. તો હવે આપણે ડાયરેક્ટ અહીં દુકાને જઈએ, દુકાને જઈને દીવાને એવું લેવું, આ તેલ ને એવું લેવું, એ જઈને અને ડાયરેક્ટ હનુમાન દાદા મંદિરે જાય. તો હું તમને દીવો લઈને પાછો મળું. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ડાયરેક્ટ હનુમાન દાદા મંદિરે. જોઈ શકો તમે. તો હું તમને દીવાબત્તી કરીને પાછો મળું. તો ફ્રેન્ડ, આપણે દીવાબત્તી કરી દીધું છે. તો હવે આપણે ઘરે જઈશું. ઘરે જઈને તમને ડાયરેક્ટ હવે ખાવા જ મળું. કોણ આય રે? કોણ આ? કોણ આ?
ભૂત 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 જોઈ રહ્યું.
પાછળ નહીં, તને ક્યાં તને.
મોબાઈલમાં ભૂત હોવ. ભૂત હાવ કરે ને.
તો ફ્રેન્ડ, આજનો બ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ કે હવે તમને એવું લાગતું કે અમને ખાવાનું એવું બતાવીને પણ થોડું લોચા વાગી જતા, એટલે બતાવી શક્યો હોય ને. સ્વિચ ઓફ થઈ ગયો તો ફોન અને ખુલતો નતો. આ ફોન બગડ્યો થોડો એટલે. તો હવે તો મળીએ એક નવા બ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી.